Mega blood donation camp. કારગિલ વિજય દિવસ નિમિત્તે હોટલ એન્ડ રેસ્ટોરન્ટ એસોસિએશન તથા રોટરી ક્લબ દ્વારા મેગા રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો. ભાવનગર શહેરમાં કારગિલ વિજય દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. રોટરી રોયલ તથા ભાવનગર હોટલ એન્ડ રેસ્ટોરન્ટ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
ભાવનગર બારદાન મર્ચન્ટ એસોસિએશનની આજે ખોડિયાર મંદિર સંસ્કાર મંડળ ખાતે અ, લાપસીનું આયોજન છે. ત્યાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને ઇન્ડિયન રિનલ ફાઉન્ડેશનના સહકારથી બ્લડ ડોનેશન કેમ્પ અને બીપી સુગર તપાસનો કેમ્પ છે. લગભગ લગભગ અમે પચાસેક બોટલ રક્ત અ, લોકોની સેવા માટે અહીંયા એકત્ર કરીએ છીએ. સો એક જણાનો બીપી સુગરની તપાસ થાય છે.
ઓકે.